તો તમામ મિત્રોનું સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. ગઈકાલે કહ્યા મુજબનું સાયક્લોનિક સર્ક્યુલેશન એક પૂર્વ ભારત ઉપર અને એક બીજું સાયક્લોનિક સર્ક્યુલેશન હાલ રાજસ્થાન ઉપર સક્રિય છે, જેને લઈને ગુજરાતમાં આજે પણ વરસાદની આગાહી. છેલ્લી ચોવીસ કલાકના વરસાદના આંકડા જોઈએ તો આજે સવારે છ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં કુલ એકસો છત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં મધ્ય પૂર્વ અને ઉત્તર ગુજરાતના વીસ તાલુકામાં એક ઇંચથી વધુ અઢી ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર કચ્છમાં હળવા ભારે ઝાપટા અને અમુક સ્થળે હળવો વરસાદ નોંધાયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો સાયક્લોનિક સિસ્ટમોની અસર હેઠળ મધ્ય ભારત, પશ્ચિમ ભારત, ગુજરાત સહિતના વિસ્તારોમાં વાદળો જોવા મળ્યા છે. ગુજરાત રાજ્યનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છેલ્લી ચોવીસ કલાક દરમિયાન સારા એવા વાદળો જોવા મળ્યા હતા. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ વેધર ચાર્ટથી. સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો ચોમાસાની ધરી નોર્મલ કરતાં ઉત્તર તરફ અત્યારે સરકી ગયેલી છે. ઉત્તર ભારતના પંજાબથી લઈ અને ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળ સુધી પસાર થઈ રહી છે. ગુજરાત ઉપર ખાસ કોઈ અસર સરફેસ લેવલ ઉપર પવનોમાં નથી. આઠસો પચાસ એચપીએ લેવલ ઉપર ગુજરાતમાં અત્યારે સારો એવો ભેજ જોવા મળી રહ્યો છે અને આવતી ચોવીસ કલાક દરમિયાન હજુ પણ આ ભેજમાં વધારો થઈ શકે અને તેને લઈને હળવા ભારે ઝાપટા ઘણા વિસ્તારોમાં ચાલુ રહી શકે છે. સાતસો એચપીએ લેવલ ઉપર અત્યારે રાજસ્થાન ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જેનો ટ્રફ અને તેમાંનો ભેજ ગુજરાત તરફ આવી રહ્યો છે. ઉત્તર સૌરાષ્ટ્ર ગુજરાત રિજિયનના તમામ વિસ્તારો, કચ્છના વિસ્તારોમાં આવતી ચોવીસ કલાક દરમિયાન ભેજ જોવા મળી રહ્યો છે સાતસો એચપી લેવલ ઉપર. અને આજે દસ ઓગસ્ટ અને આવતીકાલે અગિયાર ઓગસ્ટની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ, હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં આજે પણ ગઈકાલની જેમ જ વરસાદ ચાલુ રહી શકે અને છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદને એકલ દોકલ સ્થળે બે ઇંચથી વધુ એવો વરસાદ ચાલુ રહેશે. ઘણા સ્થળોએ ગાજવીજ સાથે ભારે ઝાપટા પડી શકે પૂર્વ મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને ગાંધીનગર સુધીના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ હજુ ચોવીસ કલાક ચાલુ રહી શકે. ગાજવીજ થાય તેવા એકલ દોકલ સ્થળે બે ઇંચથી વધુ વરસાદ પણ પડી શકે. ઘણા સ્થળોએ ભારે ઝાપટા નોંધાશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ઉત્તર સૌરાષ્ટ્રમાં મોરબી, કચ્છ અખાત લાગુ જામનગર જિલ્લાના વિસ્તારો, સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ સાઈડના કેટલાક વિસ્તારો તેમજ બોટાદ જિલ્લાના એકલ દોકલ વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ પડવાની શક્યતા ગણી શકાય. વરસાદના વિસ્તારો છૂટાછવાયા રહી શકે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે. કાંઠા વિસ્તારો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના જે દરિયાકાંઠા વિસ્તારો છે તેમાં ઝાપટાનું પ્રમાણ વધુ રહેશે. કચ્છમાં પૂર્વ કચ્છ, ઉત્તર ગુજરાત લાગુ કચ્છના વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ અને ઘણા સ્થળોએ હળવા ભારે ઝાપટા કચ્છમાં નોંધાઈ શકે છે આવતી ચોવીસ કલાક દરમિયાન. તો આ રીતે હજુ ચોવીસ કલાક છૂટો છવાયો વરસાદ ગુજરાતમાં ચાલુ રહી શકે છે અને આગળની પણ ખાસ અપડેટો આપવામાં આવશે આ રીતની, તો જોવાનું ચૂકશો નહીં. વીડિયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.